નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. બે હજાર પચીસમાં ખેડૂતો માટે રાહતના સમાચાર. ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા ત્રણ લાખમાંથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી. રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યા બનશે ફરી દુલ્હન, સીએમ યોગી કરશે રામલલ્લાની મહાઆરતી. કડકડતી ઠંડી વચ્ચે અગિયાર રાજ્યોમાં વરસાદની આગાહી, ભારે પવન સાથે કરા પડશે. અમરેલીમાં બંધનું એલાન સાથે ગૃહમંત્રી અને કૌશિક વેકરિયાનો નાર્કોટિકની માંગ કરતા પરેશ ધાનાણી. રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ગરીબોમાં આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટમાં દસ લાખમાં મકાન અને વીજળી પાણી આજીવન મફત મળશે. નીતિન ગડકરીએ કહ્યું, ડ્રાઈવરો આઠ કલાકથી વધુ કામ નહીં કરી શકે. ડ્રાઈવરોના કામના કલાકો પર નજર રાખવા માટે આધાર કાર્ડ શિફ્ટ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. મોરબી જિલ્લાના બાગાયત ખેતીના ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં અરજીઓ રજૂ કરવી. પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, અકસ્માતોમાં ઘાયલોને હોસ્પિટલ પહોંચાડનાર વ્યક્તિને દસ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવશે. જીએસટી આર વન અને જીએસટીની ચૂકવણીની અંતિમ તારીખ બે દિવસ લંબાવવામાં આવી. ડોલર સામે રૂપિયો સતત ગગડતા ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં ઘટાડો. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, સરસવનું તેલ હવે ઘઉં, ચોખા અને મીઠાની સાથે મફતમાં મળશે. દિલ્હીને બે હજાર કરોડનું નુકસાન, કથિત લીકર કૌભાંડ મામલે સીએજી રિપોર્ટ બાદ આપ અને ભાજપમાં ઘમાસાણ. ફરી થશે નીતિશ કુમાર અને લાલુ યાદવનું મિલન, બિહારમાં ચૂંટણી પહેલા રાજકીય ખેલ શરૂ. અમિત શાહે કહ્યું, દિલ્હીને આપદાથી મુક્ત કરાવવાનો સમય આવી ગયો છે. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો ખતરો વધ્યો, અમદાવાદમાં ચોવીસ કલાકમાં બીજો કેસ નોંધાયો. આરએસએસ હિન્દુ સંગઠન નથી, મોહન ભાગવતના નિવેદન પર શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ ભડક્યા. રશિયાને દર મહિને અબજો ડોલરનો ફટકો, બાઇડને ગેસ અને ઓઇલની આયાત બંધ કરી. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરતા ખેડૂતો માટે નોંધણી શરૂ. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી આધાર કાર્ડનો ઉપયોગ ઉંમર નક્કી કરવા માટે માન્ય દસ્તાવેજ માનવામાં આવશે નહીં. હવામાન પરિવર્તનના કારણે ઘઉં અને ચોખાના ઉત્પાદનમાં અંદાજિત છ થી દસ ટકાનો ઘટાડો.
ઉત્તરાયણ પહેલા ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય, કોટન દોરી પર કાચ નાખવા પર પ્રતિબંધ. ખેડૂતોને મોટો ઝટકો, સોયાબીનના ભાવમાં એકત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા અને મગફળીના ભાવમાં ચૌદ પોઈન્ટ પંચાવન ટકાનો ઘટાડો નોંધાયો. દિલ્હીમાં ભાજપની આપને ટક્કર, મહિલાઓને પચીસો રૂપિયા અને ત્રણસો યુનિટ મફત વીજળી. વૈશ્વિક આર્થિક પડકારો હોવા છતાંય બે હજાર ચોવીસમાં થ્રી વ્હીલર વાહનોના નિકાસમાં થયો વધારો. કેન્દ્ર સરકાર ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને પાંત્રીસ હજાર કરોડ રૂપિયાની ભેટ આપશે. સુપ્રીમ કોર્ટે સંભલની જામા મસ્જિદના વિવાદિત કૂવાની પૂજા પર પ્રતિબંધ મૂક્યો. ખાલિસ્તાનીઓનો ગઢ બનેલા કેનેડાને પહેલીવાર મળશે હિન્દુ પીએમ, બે સાંસદોએ કરી દાવેદારી. બોર્ડની પરીક્ષા માટે ત્રણસોથી ઓછા વિદ્યાર્થીઓ હશે તો પણ પરીક્ષા કેન્દ્ર ફાળવશે શિક્ષણ બોર્ડ. ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને મોબાઈલ ફોન લાવવા પર પ્રતિબંધ. સરકારનો મોટો નિર્ણય, કોન્ટ્રાક્ટ અને ખાનગી કર્મચારીઓના પગારમાં થશે વધારો. પાંચ જિલ્લાની પંચાવન જેટલી શાળાઓમાં દસ હજારથી લઈને પચાસ હજાર સુધીનો ફીમાં વધારો. જીવન વીમા કંપનીઓ પાસે બાવીસ હજાર કરોડની રકમના કોઈ દાવેદાર નથી. લગ્નની સિઝનમાં સોનાએ છલાંગ લગાવી, સોનું એંસી હજારને પાર. ઓનલાઈન ગેમિંગ પર જીએસટી લાદવાના મુદ્દે સુપ્રીમ કોર્ટે તમામ કંપનીઓને રાહત આપી. અયોધ્યામાં અતીત અને વર્તમાનની ઝાંખી કરાવતું ભવ્ય રામકથા મ્યુઝિયમ બનાવશે. સરકારી કર્મચારીઓએ મિલકત જાહેર કરવી હવે ફરજિયાત, નહીં તો અટકાવશે પગાર કેન્દ્ર સરકાર. બાંગ્લાદેશ ભારત પાસેથી પચાસ હજાર ટન ચોખાની આયાત કરશે, બસો કરોડ રૂપિયાની આયાતને મંજૂરી. દિલ્હી ચૂંટણી માટે આપની ગેરંટી, અરવિંદ કેજરીવાલ ઘોષણાપત્રમાં આપશે મોટા વચનો. છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્ર પર સો ગણો ખર્ચ વધાર્યો. ડેવલપમેન્ટ ફીના નામે નહીં વસૂલી શકાય મોટી રકમ, સરકાર નિયમોમાં કરશે ફેરફાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેર જાન્યુઆરીએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લેશે. યોગી સરકારનો મોટો નિર્ણય, સંભલમાં ઓગણીસો ઇઠ્ઠોતેરમાં થયેલા તોફાનની ફરી તપાસ કરશે. કેજરીવાલે કહ્યું, મોદી સરકારે જાટ સમુદાયને ઓબીસી યાદીમાં સામેલ કરવાનું વચન પૂરું કર્યું નથી. ઉત્તરાયણ પર બાળકો ચાઇનીઝ દોરીથી પતંગ ઉડાવશે તો માતા પિતા સામે દાખલ થશે એફઆરઆઈ. એલઆઈસીની વીમા સખી સ્કીમ બની હિટ, એક મહિનામાં પચાસ હજારનો આંકડો પાર, મહિલાઓને દર મહિને મળશે સાત હજાર રૂપિયા. બાળકો હવે નહીં વાપરી શકે સોશિયલ મીડિયા, ટૂંક સમયમાં સરકાર જાહેર કરશે ગાઈડલાઈન.
માઇક્રોસોફ્ટ કંપની ભારતમાં ત્રણ અબજ ડોલરનું કરશે રોકાણ, કરોડો લોકોને થશે ફાયદો. ટ્રમ્પે ફરી કેનેડાને બનાવી દીધું અમેરિકાનું સ્ટેટ, ભડકી ઉઠ્યા કેનેડિયન નેતાઓ. મોંઘવારીના માર વચ્ચે સિંગતેલના ભાવમાં વીસ રૂપિયાનો ઘટાડો, કપાસિયા તેલમાં સામાન્ય વધારો. નીતિન ગડકરીની મોટી જાહેરાત, રોડ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને દોઢ લાખ રૂપિયા સુધીની મળશે મફત સારવાર. મધ્યમ વર્ગના લોકોને ઘરનું સપનું સાકાર થશે, મોદી સરકાર હોમ લોન પર ચાર ટકા વ્યાજ સબસિડી આપશે. ભાજપ મંદિર સેલના સોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. મમતા અને અખિલેશ બાદ તેજસ્વી યાદવે કોંગ્રેસને આપ્યો મોટો ઝટકો. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે આપી બીજી ગેરંટી, પચીસ લાખના હેલ્થ ઇન્સ્યોરન્સનું આપ્યું વચન. સંજય રાવતનો મોટો દાવો, કહ્યું અજીત પવાર સાંસદોને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખેડૂતોને નેનો ફર્ટિલાઇઝર ખાતરની ખરીદી પર સરકાર કરશે સહાય. પોખરણના છવ્વીસ વર્ષ બાદ અમેરિકા ભારત પરથી પરમાણુ પ્રતિબંધ હટાવશે, જેનો ફાયદો કંપનીઓને થશે. સીએમ આતિશીએ કેન્દ્ર પર સાધ્યું નિશાન, કહ્યું મને ફરીથી મુખ્યમંત્રી આવાસની બહાર ફેંકી દેવામાં આવી. કેજરીવાલની સીટ પર હંગામો વધ્યો, ચૂંટણી અધિકારીએ આપ અને આતિશી પર લગાવ્યો મોટો આરોપ. ગુજરાતમાં શીતલહેરની આગાહી, અનેક જિલ્લાઓમાં તાપમાન આઠ ડિગ્રીએ પહોંચવાની શક્યતા. વિદેશમાં છુપાઈને ભારતની ઘોર ખોદનારને છોડશે નહીં, અમિત શાહ. સરકારી બેંકો મંડળીઓના ધિરાણનો બોજો નમૂના નંબર છમાં દાખલ અને કમી કરી શકશે. હવે રાજ્યોની પોલીસ સીધી ઇન્ટરપોલની મદદ લઈ શકશે, અમિત શાહે લોન્ચ કર્યું ભારત પોલ પોર્ટલ. અખિલેશ યાદવે કહ્યું, ભાજપે અધિકારીઓ દ્વારા જાણી જોઈને સંભલમાં હિંસા ભડકાવી અને નિર્દોષ લોકો પર અત્યાચાર કર્યો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક મહિનામાં આઠ ટન સોનું ખરીદ્યું.